દોસ્તો નમસ્કાર, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું સ્વાગત કરું છું ખબર છે ડોટ કોમ પર ઓલ્ડ is gold પ્રોગ્રામમાં. આજે આપણે વાત કરીશું આપણા હરિભાઈ યાને સંજીવ કુમારની. સુરત શહેરે હિન્દી ફિલ્મોને આપેલી સૌથી મોટી ભેટ એટલે આપણા હરિભાઈ જરીવાળા યાને સંજીવ કુમાર. નવમી જુલાઈ ઓગણીસો આડત્રીસના રોજ સુરતમાં તેમનો જન્મ. તેઓ એક મહાન અભિનેતા રૂપે હંમેશા યાદ કરાશે. શ્રેષ્ઠ અભિનેતા રૂપે તેમને અનેક સન્માન મળ્યા છે, જેમાં દસ્તક અને કોશિશ જેવા નેશનલ એવોર્ડ્સ પણ સામેલ છે. શોલેના ઠાકુર રૂપે તેમને કાયમી યાદ કરાય છે. રોમાન્ટિક ફિલ્મોથી માંડીને થ્રિલર પ્રકારની ફિલ્મોમાં સંજીવ કુમારે જબરજસ્ત અભિનય કર્યો છે. તેમના સમયના અન્ય અભિનેતાઓથી જુદા પડીને સંજીવજી નોન ગ્લેમરસ ભૂમિકા પણ કરી લેતા હતા અને ત્રિશુલની પણ તેમની આવી એક યાદગાર ભૂમિકા હતી. તેઓ બહુ જ સારી કોમેડી કરી શકતા હતા, જેમાં આપણે યાદ કરી શકીએ પતિ પત્ની ઓર વો, અંગૂર, બીવી ઓ બીવી કે હીરો જેવી ફિલ્મોને. તેમની વિવિધતા અને પાત્રોના નિરૂપણને માટે સંજીવ કુમારને હંમેશા યાદ કરાશે. સુરતમાં હરિહર જેઠાલાલ જરીવાલા યાને હરિભાઈ રૂપે લેઉવા પાટીદાર સમાજમાં જન્મેલા હરિભાઈએ તેમના બાળપણના દિવસો સુરતમાં વિતાવ્યા હતા અને પછી એ પરિવાર મુંબઈમાં સ્થાયી થયો. તેમના બે નાના ભાઈઓ અને એક બહેન પણ. મુંબઈમાં ઇપ્ટાના હિન્દી નાટકો અને આઈએનટીના ગુજરાતી નાટકો ભજવીને હરિભાઈએ અભિનય યાત્રાની શરૂઆત કરી હતી. રંગમંચ પર પણ માત્ર બાવીસ વર્ષની ઉંમરે હરિભાઈ વડીલોના પાત્ર ભજવતા હતા, જેમાં આર્થર મિલરનું ખ્યાતનામ નાટક ઓલ my Sons યાદગાર હતું. તો હમ હિન્દુસ્તાની ઓગણીસો ને સાઠથી સંજીવ કુમારે ફિલ્મી અભિનયની શરૂઆત કરી હતી. નિશાન નામની ફિલ્મમાં તેઓ મુખ્ય ભૂમિકા કરતા હતા. ગુજરાતી ફિલ્મ મારે જાવું પેલે પારમાં એમણે જે બે મિસાલ અભિનય કર્યો તે પછી હિન્દીમાં ખિલોના રૂપે આવી અને તેના નાયકની ભૂમિકાથી તેઓ ખૂબ લોકપ્રિય થયા. દિગ્દર્શક ગુલઝારની ફિલ્મો અને સંજીવ કુમાર જાણે એકબીજાના પ્રાણ હતા. કોશિશ, આંધી, મોસમ, અંગૂર કે નમકીનમાં સંજીવ કુમાર સોળે કલાએ ખીલતા હતા. તેમણે એક સાથે નવ ભૂમિકાઓ પણ કરી અને તે ફિલ્મ પણ યાદગાર બની ગઈ, નયા દિન નઈ રાત. સીતા ઓર ગીતા, મન ચલી જેવી કોમેડી કરતા હતા અને આપકી કસમમાં તો હરિભાઈ રાજેશ ખન્નાની સામે પોતે જ સ્ટાર બની ગયા હતા. જે કેટલીક નિષ્ફળ ફિલ્મો માત્ર સંજીવ કુમારના બહેતરીન અભિનયને કારણે કાયમી યાદ કરાશે, તેમાં ચરિત્રહીન, અંગારે, ગૃહ પ્રવેશ, ચહેરે પે ચહેરા, સવાલ કે યાદગારને યાદ કરી શકાય.
કોઈ પણ અભિનેતાના માટે પડકારરૂપ બને એવી ભૂમિકાઓ સંજીવ કુમાર જાણે એની રાહ જોતા હોય તેમ તરત કરવા માંડતા. સત્યજીત રાયની શતરંજ કે ખિલાડીમાં તેઓ ચેસના લખનવી દીવાના મિર્ઝા સજ્જાદ અલી હતા. શોલે અને ત્રિશૂલમાં તો તેઓ યાદગાર હતા જ. નયા દિન નઈ રાતમાં નવ ભૂમિકાઓ કરી અને જે શિવાજી ગણેશને એમની તમિલ ફિલ્મ નવરાત્રિમાં કરી હતી. ખરેખર તો દક્ષિણના નિર્માતાઓને લાગતું હતું કે શિવાજી ગણેશન કરે તેવી ભૂમિકા હિન્દી ફિલ્મોમાં માત્ર સંજીવ કુમાર જ કરી શકે અને તેને માટે તેમને એવી યાદગાર ભૂમિકાઓ તેઓ આપતા રહેતા. મોટા સ્ટાર્સની સામે તેઓ પડકાર બનતા, જેમ કે રાજેશ ખન્નાની સામે બંધન કે આપકી કસમમાં, અમિતાભ બચ્ચન કે શશી કપૂરની સામે યશ ચોપરાની ત્રિશૂલમાં અને મહાન દિલીપ કુમારની સામે સુભાષ ઘાઈની વિધાતામાં સંજીવ કુમાર ભારે પડતા હતા. માલા સિન્હાની સાથે સંજીવ કુમારે કંગન, રિવાજ, બેરહમ, અર્ચના, દો લડકિયા આવી ફિલ્મો કરી તો તેમની જિંદગીની ભૂમિકાઓ યાદગાર હતી. તનુજાની સાથે તેમણે પ્રિયા, અનુભવ, ગુસ્તાખી માફ, બચપન કે ખુદ્દાર જેવી ફિલ્મો કરી. રાખીની સાથે અંગારે, પારસ, તૃષ્ણા, શ્રીમાન શ્રીમતી, હમારે તુમ્હારે જેવી ફિલ્મો કરી. તો લીના ચંદાવરકરજી સાથે તેમણે અપને રંગ હજાર, મનચલી અને અનહોલી જેવી ફિલ્મો કરી હતી. સુલક્ષણા પંડિતની સાથે ઉલઝન, વક્ત કી દીવાર, મોસમી ચેટર્જીની સાથે ઇતની સી બાત કે દાસી કરી. તો સંજીવ કુમારે માતૃભાષા ગુજરાતી ઉપરાંત મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ અને સિંધી ફિલ્મોમાં પણ અભિનય કર્યો હતો. સંજીવ કુમાર આજીવન કુંવારા રહ્યા. તેમણે હેમા માલિનીને ઓગણીસો ને તોતેરમાં લગ્નનું આમંત્રણ આપ્યું હતું અને સંજીવ કુમારને ઓગણીસો ને છોતેરમાં હૃદય રોગનો પહેલો હુમલો પણ આવી ગયો અને ત્યાં સુધી તો તેઓ સંપર્કમાં રહ્યા પણ હતા. પછી તેઓ સુલક્ષણા પંડિતની સાથે પણ નિકટ હતા અને બંને અપરિણિત રહ્યા. કહે છે કે સંજીવ કુમારે તેમની સાથે લગ્ન કરવાની ના પાડવાના કારણે સુલક્ષણાજી કાયમી અપરિણિત રહ્યા. સંજીવ કુમારના નિકટના મિત્રો કોણ કોણ હતા? રાજેશ ખન્ના, શશી કપૂર, શર્મિલા ટેગોર, તનુજા, દેવેન વર્મા, ગણેશ, બી નાગી રેડ્ડી એ એમના ખાસ મિત્રો હતા. સંજીવ કુમારના હૃદયમાં જન્મજાત ખામી હતી. તેમના પરિવારના ઘણા સભ્યો પચાસ વર્ષથી વધુ નહોતા જીવ્યા. હૃદય રોગના પહેલા હુમલા પછી સંજીવ કુમારે અમેરિકામાં જઈને બાયપાસ સર્જરી કરાવી. છતાં છ નવેમ્બર ઓગણીસો પંચ્યાસીના રોજ માત્ર સુડતાળીસ વર્ષની ઉંમરે તેમને હૃદય રોગનો ભારે હુમલો થયો અને તેમાંથી તેઓ બચી શક્યા નહીં.
વિધિની વક્રતા જ હતી કે ઘણી ફિલ્મોમાં વૃદ્ધોની ભૂમિકા કરનારા આ મહાન અભિનેતા જીવનના પચાસ વર્ષ પણ પાર કરી શક્યા નહોતા. તેમના નાના ભાઈ નિકુલ તેમનાથી વહેલા અને તેમના બીજા ભાઈ કિશોર જરીવાલા સંજીવ કુમારના મૃત્યુના માત્ર છ જ માસમાં ગુજરી ગયા હતા. સંજીવ કુમારના મૃત્યુ બાદ તેમની દસથી વધારે ફિલ્મો રજૂ થઈ હતી. તેમાં પ્રોફેસર કી પડોસન તો આઠ વર્ષ પછી છેક ઓગણીસો ને ત્રાણુંમાં રજૂ થઈ હતી. તેમના નિધનના સમયે પોણા ભાગની ફિલ્મ પૂરી થઈ ગઈ હતી અને એવો નિર્ણય લેવાયો કે વાર્તામાં ફેરફાર કરીને પણ સંજીવ કુમારની ગેરહાજરીની નોંધ લઈને એ ફિલ્મને રજૂ કરાઈ. આવા હતા આ અભિનેતા સંજીવ કુમાર. સુરત શહેરે હંમેશા તેમને માટે ગૌરવ અનુભવ્યું છે. મહાનગરપાલિકાએ રાજ કપૂરના અતિથિ વિશેષ પદે સંજીવ કુમારનું જાહેર સન્માન કર્યું હતું. સુરતના એક સુંદર ટાઉન હોલને સંજીવ કુમાર ઓડિટોરિયમનું નામ અપાયું છે. તેમના સુરત મહાનગરપાલિકા દ્વારા યોજાતી ચાળીસ, પિસ્તાલીસ, સુડતાલીસ વર્ષો જૂની નાટ્ય સ્પર્ધાને પણ છેલ્લા કેટલાક વર્ષોથી સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા એવું નામ અપાયું છે. સંજીવ કુમાર જાત જાતની ભૂમિકાઓ કરતા હતા અને તેમને યાદગાર ગીતો પણ મળ્યા હતા. જરા આંધીના ગીતો યાદ કરો. તેરે બિના જિંદગી સે શિકવા તુમ આ ગયે હો, નૂર આ ગયા ઇસ મોડ સે જાતે હૈ. તો મોસમમાં તેઓ ગાતા હતા, દિલ ઢૂંઢતા હૈ ફિર વહી છડી રે છડી કેસી ગલે મેં પડી. અનામિકા યાદગાર ગીતોથી ભરેલી હતી. મેરી ભીગી ભીગી સી પલકો પે બાહોં મેં ચલે આ. સીતા ઓર ગીતાના યુગલ ગીત કોઈ દિવસ ભૂલી નહીં શકાશે. ઓ સાથી ચલ મુઝે લેકે સાથ ચલ તું, કોઈ લડકી મુઝે કલ રાત સપને મેં મિલી. ખિલોનાનું શીર્ષક ગીત ક્યારેય તો ભૂલાય નહીં. ખિલોના જાન કર તુમ તો, તો એનું એક ટ્રેજિક સોંગ મુકેશજીએ ગાયું હતું, ખુશ રહે તું સદા. અને બચપણમાં તેઓ ગાતા હતા, આયા રે ખિલોને વાલા ખેલ ખિલોને વાલા આયા. દેવતામાં રોમાન્ટિક ગીત હતું, ચાંદ ચુરા કે લાયા હું. તો મનચલીમાં ઓ મનચલી કહાં ચલી ગમ કા ફસાના.
બન ગયા અચ્છા, આ કોમેડી હતી. તો પરિચયમાં તેઓ પૂરી સંજીદગી સાથે રજૂ કરતા હતા બીતીના બીતાઈ રહેના. નોકરમાં રાજસ્થાની લોક નૃત્ય અને લોકગીત પર આધારિત હતું, પલ્લુ લટકે મારું પલ્લુ લટકે. સંબંધનું આ ગીત હંમેશા યાદ રહેશે. ઓહરે તાલ મિલે નદી કે જલ મેં. રાજા ઓર રંકમાં તેઓ ગાતા હતા ઓ ફિરકી વાલી તું કલ ફિર આના. તો ઉલઝનમાં અપને જીવન કી ઉલઝન કો. પતિ પત્ની ઓર વહુનું આ કોમેડી ક્યારેય નહીં ભૂલાય. ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ. અનુભવમાં અદ્ભુત ગીતો હતા. મેરી જાન મુજે જાન કહો, મેરી જાન મેરી જાન. પારસમાં તેઓ ગાતા હતા તેરે હોઠો કે દો ફૂલ પ્યારે પ્યારે. તો મન મંદિરમાં હે મેરી આંખો કે પહેલે સપને. હા, જ્યોતિ નામની ફિલ્મમાં સોચ કે ગગન ઝૂમે એવી યાદગાર રચના હતી. તો મનોરંજનમાં રોમાન્સ અને કોમેડી હતી. આયા હું મેં તુજકો લે જાઉંગા અપને સાથ તેરા હાથ થામ કે. શમ્મી કપૂરની સાથે તેઓ જબરજસ્ત અભિનય કરતા હતા. ફિલ્મ હતી સચ્ચાઈ. હે દોસ્ત મેરે મેને દુનિયા દેખી હૈ. આવા યાદગાર ગીતો અને યાદગાર ફિલ્મો મોટા મોટા કલાકારોની સાથે તેઓ જુગલબંધી સરળતાથી કરતા હતા. સંજીવ કુમાર એક જ હોય, વારંવાર નથી આવતા સંજીવ કુમાર. ઓલ્ડ is ગોલ્ડમાં દોસ્તો આજે આપણે વાત કરી સુરતના હીરો સંજીવ કુમાર યાને હરિભાઈ જરીવાલાની. ખબર છે ડોટ કોમ પર હું આપનો મિત્ર Naresh Kapadia આપની પાસેથી રજા લઈશ. આપણે બીજા કોઈક મોટા સ્ટારની વાત કરવા માટે ફરીથી ભેગા થઈશું. અમારી સાથે રહેજો.